Banaskantha જિલ્લાના ભાભર તાલુકામાં આવેલું ખારા ગામ આજે ભક્તિ અને શ્રદ્ધાના રંગે રંગાયું હતું. ભાદરવા સુદ ચૌદશના પાવન દિવસે અહીંના સુપ્રસિદ્ધ મહાકાળી માતાજીના મંદિરે વિશાળ લોકમેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ મેળાનું મુખ્ય આકર્ષણ એ છે કે ગામના તમામ જ્ઞાતિના લોકો એકસાથે મળીને મંદિરના પ્રાંગણમાં અલગ અલગ ચૂલા પર સુખડી બનાવે છે અને માતાજીને નૈવેદ્ય તરીકે અર્પણ કરે છે. આ પ્રથા પાછળ એક રસપ્રદ દંતકથા જોડાયેલી છે. વર્ષો પહેલા આ ગામમાં ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો, ત્યારે માતાજીએ બે અગ્રણીઓને સ્વપ્નમાં આવીને ગામનું તોરણ ફરી બંધાવીને વસવાટ કરાવવાનું કહ્યું હતું. ત્યારથી આ ગામમાં કોઈ પણ રોગચાળો ફેલાતો નથી એવી લોકવાયકા છે. કોરોના મહામારી દરમિયાન પણ મહાકાળી માતાજીએ ગામની રક્ષા કરી હોવાનું કહેવાય છે. આસ્થા અને શ્રદ્ધાના આ મહાપર્વમાં ખારા ગામ સહિત આસપાસના ગામોના લોકો અને દૂર દૂરથી આવતા ભક્તોએ વહેલી સવારથી જ દર્શન માટે લાંબી કતારો લગાવી હતી. ભક્તોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ સાથે જ મેળામાં લાગેલા સ્ટોલ અને રમકડાની દુકાનોમાં બાળકો અને યુવાનોએ ખૂબ આનંદ માણ્યો હતો.
આજે ભાદરવા ચૌદશના દિવસે ખારાની અંદર એક પ્રતિષ્ઠા મેળો ભરાય છે. અમારા ગામની અંદર હજી જુનવાણીની અંદર જ્યારે અમારા વડવાઓ રહેતા હતા ત્યારથી લોક પરંપરાગત આ મેળો ભાતીગળ રીતે ભરાતો હોય છે. બહુ સમય પહેલાં જ્યારે નવા નવા રોગો આવતા હતા અને રોળિયા આવતા હતા, એ સમયે જ્યારે અમારા ગામની અંદર પાંચ અમારા વડવાઓએ એવું નક્કી કરેલું કે આપણા ગામની અંદર કોઈ પણ મૃત્યુ નહીં થાય તો આપણે મહાકાલીના મંદિરે ખારા દેરા થુમડે અંદર જઈ અને સવાસેર ઘીની માતર કરશું. ત્યારથી પરંપરાગત રીતે ભાતીગળ રીતે સૌ સમાજ, સૌ સવર્ણ, બધા જ ગામના લોકો હળીમળી અને ભાદરવી ચૌદશના દાડે મોટો મહામેળો ભરાય છે. બધા જ સવર્ણો જે આજે પણ કોઈ રેવા આવ્યું હોય કાલે તો પણ સવાસેર ઘીની અમારા ગામને સુખડી ખારા મહાકાળી મંદિરે આવી અને અહીંયા બનાવી અને પ્રસાદી ચડાવે છે. ઘણા લોકોને માનતાઓ રાખેલી હોય છે. કોઈ પણ બાળકો ના થતા હોય અથવા કોઈને બાબો આવ્યો હોય તો અહીંયા જોખણા બી કરવામાં આવે છે અને આજે પેડા દ્વારા ભારોભાર જોખી અને ગામના માળાની અંદર પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. તેથી ખારા ગામની અંદર મહામેળાનો આનંદ આજ ગામના લોકો સબ બધા જ જ્ઞાતિના લોકો લઈ રહ્યા છે.
जय माता दी। मैं 23-24 साल से यहाँ आता हूँ इस मंदिर के लिए और मुझे बहुत अच्छा लगता है और ये मेला देखने के लिए तो मेरी बहुत इच्छा रहती है और मैं हमेशा ही जब भी मैं कोशिश रखता हूँ हमेशा ही आता हूँ यहाँ पे। और मंदिर के लिए ये हमारे बाबूजी बहुत अच्छे हैं और ये इस चीज़ देख रेख के लिए और व्यवस्था के लिए बहुत अच्छा लगता है हमें देखने के लिए भी। अगर हमारे गुरुजी इतनी दूर आके रहने लगे और इनको व्यवस्था बहुत अच्छी करी इन्होंने और इस व्यवस्था को देखते हुए हम दिल्ली से यहाँ आते हैं उनके लिए।
माहौल बहुत अच्छा लगता है यहाँ का देखने के लिए और यहाँ की संस्कृति और वो बहुत अच्छी लगती है हमें। एक भाईचारा एक दूसरे में और एक मंदिर की व्यवस्था को देखते हुए बहुत अच्छा लगता है यहाँ पे।
જિલ્લાના સરહદી વિસ્તાર એટલે ભાભર તાલુકાના ખારા ગામે આજે ઐતિહાસિક મેળો યોજાયો હતો, જેમાં દર વર્ષે ભાદરવા સુદ ચૌદસના દિવસે અહીં મહામેળો ભરાય છે, જ્યાં આગળ અહીં આવી અને પોતે સુખડી બનાવી માતાજીનું નૈવેદ્ય ચડાવે છે અને ગામ લોકો સાથે અન્ય પણ જે અહીં ધારો કે કોઈ ધંધા અર્થે આવેલા, કોઈ બહાર ગામથી આવેલા લોકોને પણ અહીં માતાજીનું નિવેદ ચડાવે છે. તમે જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યો, તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં માતાજીના જે હવનની અંદર, હવનકુંડની અંદર નિવેદ ચડાવી અને પછી લોકો નીકળે છે. તમે જોઈ શકો છો મારી પાછળના દ્રશ્ય. અહીં એક નહીં અને જેવી રીતે અંબાજી મેળો ભરાય એવી રીતે અહીં પણ ખારા ગામ નાનું હોવા છતાં પણ મોટો મેળો ભરાય છે અને લોકો આનંદિત જોવા મળતા હોય છે. ત્યારે કહી શકાય કે આ મેળાને અનેક લોકોએ દર્શન કરી પોતાની ધન્યતા અનુભવતા હોય છે અને આગામી દિવસોમાં અહીં કાન જોખણા પણ થતા હોય છે, જે માનતા માનેલી લોકોની પૂરી થતા તો અહીં જોખણો પણ કરવામાં આવે છે. Babubhai Chaudhary, BK news channel, Banaskantha, Bhabhar.